આપણા લોકપ્રિય સાંસદ અને દેશના યશસ્વી ગૃહ તેમજ સહકારિતા મંત્રી માનનીય શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અંદાજિત 1593 કરોડના વિવિધ વિકાસના પ્રકલ્પો પૈકી અંદાજિત 117 કરોડના ખર્ચે તૈયાર થનાર નારણપુરા વિસ્તારના પલ્લવ ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં તેમજ કર્ણાવતી મહાનગરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, શહેરના સાંસદશ્રીઓ, કર્ણાવતી મહાનગરના નવનિયુક્ત પ્રમુખ શ્રી પ્રેરક શાહ, શહેરના ધારાસભ્યશ્રીઓ, શહેર મહામંત્રીશ્રીઓ, વિવિધ મોરચાના હોદ્દેદારો, વિધાનસભાના હોદ્દેદારો, ચેરમેનશ્રીઓ તેમજ કાઉન્સિલરશ્રી અને સક્રિય કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. સાથ સહકાર ફાઉન્ડેશન દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓને રાહત આપવાના ઉમદા હેતુથી સુભાષ ચોક ખાતે છાસ વિતરણ કરવામાં આવ્યું હતું. બપોરે 1:30 વાગે શરૂ કરેલ આ કાર્યક્રમમાં 150 લીટર છાસનું વિતરણ કરાયું હતું. સાથ સહકાર ફાઉન્ડેશન દ્વારા આ સેવા કાર્ય 2019થી ચાલુ કરવામાં આવ્યું છે અને દર વર્ષે એપ્રિલ અને મે મહિનામાં આ સેવા કાર્ય કરવામાં આવે છે. આ સમગ્ર સેવા કાર્ય ફાઉન્ડેશનના ચેરપર્સન ઋષિનાબેન પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવે છે, જેમાં ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ પ્રમિલ જોશી, ભારતી પટેલ, જાનકી જોશી, હિનાબેન તલાટી, અલકાબેન શાહ, ભાવના પ્રજાપતિ, ભાવના ચાવડા, હેમાબેન પંડ્યા, દર્શના મહેતા અને દીપ્તિ શાહ પણ જોડાય છે. સાથે જ આ સેવા કાર્ય કરવા સ્વયંસેવકો કિરીટ જોશી, દેવાંશુ દલાલ, સુમિત પંડ્યા, વિશાલ ઉપાધ્યાય, કૈલાસચંદ્ર મહેશ્વરી, પાર્થ શાહ, શિવા શાહ, પ્રિન્સ સહાની, વિનય સહાની, વિરેન્દ્ર પટેલ, હાર્દિક શાહ તેમજ એમ શાહ વગેરે તત્પર રહે છે.